નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ બે છે, તે ભાગ બેની અંદર આપણને જે ધોરણ આઠનું હિન્દી વિષય આપેલો છે, તે હિન્દી વિષયના પાઠ નંબર બે ઈદગાહનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. અને મિત્રો, ખાસ મજાની વાત એ છે કે હવે તમે આ જે પીડીએફ છે, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, એ તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ અવશ્ય આ પીડીએફ મંગાવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે આ સ્વ અધ્યયન પોથીના લખાણ માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે પરીક્ષાની તૈયારી માટે પણ ઉપયોગી થશે. એટલે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખૂબ જ ઉપયોગી થશે. શિક્ષક મિત્રોને ભણાવવા માટે પ્રોજેક્ટર ઉપર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે આવનારા વીડિયો છે તેની લિંક અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ આઠ વિષય હિન્દી પાઠ નંબર બે ઈદગાહનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, સહી વિકલ્પ ચુનકર બોક્સ में સહી કા નિશાન કીજીએ. પહેલો સવાલ, કિસને બુલાયા થા ઇસ નિગોડી ઈદ કો, યહ વાક્ય કોણ બોલતા હૈ? તો જવાબ આવશે અમીના. બીજું, હામિદને ચિમટે કે કિતને પૈસે દિયે? તો જવાબ આવશે તીન. ત્રીજું, જબ્ત શબ્દ કા સમાનાર્થી હૈ? તો જવાબ આવશે ધૈર્ય. ચોથો સવાલ, કિસ ચીજને સબકો મોહિત કર લિયા થા? તો જવાબ આવશે ચિમટા. પાંચમું, નમાજ પઢને કી જગહ કો ક્યાં કહા જાતા હૈ? તો જવાબ આવશે ઈદગાહ. છઠ્ઠું, રોજે કિતને દિન કે હોતે હૈ? તો જવાબ આવશે ત્રીસ. સાતમો સવાલ, સહી વર્તની પહેચાનીએ? તો એમાં જવાબ આવશે બુદ્ધ. આઠમું, ચોરે ચારે કી સામગ્રી જો પાણી મેં સાનકર પશુઓ કો ખિલાઈ જાતી હૈ? તો જવાબ આવશે સાની. નવમું, સુરલોક સિધારના મુહાવરે કા અર્થ પહેચાનીએ? તો અહીંયા જવાબ આવશે મૃત્યુ હોના. ત્યાર પછી દસમો સવાલ, પાણી પીને કી જગહ કો ક્યાં કહેતે હૈ? તો જવાબ આવશે સબીલ. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથીઓ આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, એ નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક ધોરણના, દરેક વિષયના, દરેક ભાગના અને દરેક પાઠના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ છે. અને હવે તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો.
અને જોઈએ હવે આપણે આગળ પ્રશ્ન નંબર બે. મિત્રો, આ વીડિયો પસંદ આવે ને તો આ વિડીયોને લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. પ્રશ્ન નંબર બે, પ્રશ્નો કે ઉત્તર લેખે. એમાં પહેલો સવાલ, ईद का त्योहार कब आता है? તો જવાબ, ईद का त्योहार रमजान के पूरे तीस रोज़ों के बाद आता है। બીજો સવાલ, ईदगाह जाते बच्चों ने रास्ते में क्या क्या देखा? तो उत्तर, ईदगाह जाते बच्चों ने रास्ते में बड़ी बड़ी इमारतें, अदालत, कॉलेज, कलाघर, मिठाइयों की दुकानें देखी। ત્રીજો સવાલ, हामिद का दिल क्यों बैठ गया? उत्तर, हामिद के पास सिर्फ तीन पैसे थे और दुकानदार ने चिमटे की कीमत छः पैसे बताई थी, इसलिए हामिद का दिल बैठ गया। चौथो सवाल, हामिद का चिमटा क्या क्या बन सकता था? तो उत्तर, हामिद का चिमटा बंदूक, मंजरी, फवीरों फ़कीरों का चिमटा और मंजे हुए सिपाही के बहादुर चिमटे जैसा बन सकता था। पांचवा सवाल, हामिद के पिता की मृत्यु कैसे हुई? तो जवाब आवશે, हामिद के पिता हैजे की भेंट चढ़ गए थे। छठो सवाल, हामिद लोहे की दुकान पर क्यों रुक गया? तो उत्तर, हामिद लोहे की दुकान पर इसलिए रुक गया क्योंकि उसे अपनी दादी के लिए चिमटा खरीदना था ताकि उनके हाथ रोटियां सेकते समय न जले। सातवां सवाल, लोहे की पांच वस्तुओं के नाम लिखिए। तो लोहे की पांच वस्तुएं हैं चिमटा, कुल्हाड़ी, हथौड़ा, ताला और किल। મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને હવે આ જે પીડીએફ અથવા તો પીપીટી છે ને, તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મંગાવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. આપણી એપ્લિકેશન પણ છે, એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મંગાવી શકો છો. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ અને પીપીટી મંગાવી લેવી. તમને પરીક્ષાની તૈયારી માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના લખાણ માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, બચ્ચે ક્યોં ખુશ थे? उत्तर, बच्चे इसलिए खुश थे क्योंकि ईद का दिन था और वे ईदगाह जा रहे थे। उनके पास पैसे थे जिससे वे मेले में खिलौने, मिठाइयाँ आदि खरीद सकते थे। बीजो सवाल, हामिद ने चिमटा ही क्यों खरीदा? उत्तर, क्योंकि हामिद ने सोचा कि चिमटा होने पर उसकी दादी अमीना के हाथ रोटियां बनाते समय नहीं जलेंगे और घर में एक काम की चीज़ भी हो जाएगी। ऐसा सोचकर हामिद ने और कोई चीज़ न खरीद कर चिमटा ही खरीदा। ત્રીજો સવાલ, हामिद के चिमटे का क्या प्रभाव पड़ा? उत्तर, हामिद के चिमटे का उसके दोस्तों और दादी पर गहरा प्रभाव पड़ा। पहले तो दोस्त उसका मजाक उड़ाते हैं, लेकिन जब वे चिमटे का काम समझते हैं तो चुप हो जाते हैं। दादी भी भावुक हो जाती है और हामिद की समझदारी और प्यार से बहुत खुश होती है।
ચોથો सवाल, अमीना ने हामिद को दुआएं क्यों दी? उत्तर, क्योंकि हामिद ने अपने लिए खिलौने या मिठाई न लेकर चिमटा खरीदा ताकि रोटियां सेकते समय दादी के हाथ न जले। हामिद की समझदारी और प्यार से अमीना बहुत भावुक हो गई और उसे ढेर सारी दुआएं दी। पांचवा सवाल, गांव में हलचल क्यों मची थी? गांव में हलचल इसलिए मची थी क्योंकि ईद का दिन था और सभी लोग ईदगाह जाने की तैयारी कर रहे थे और मेले का उत्साह था। छठो सवाल, नूरे के वकील का अंत कैसे हुआ? तो नूरे का वकील मिट्टी का बना था। खेलते समय वह गिर गया और टूटकर बिखर गया। उसका सिर, हाथ, पांव सब अलग हो गए। इस तरह नूरे के वकील का अंत हो गया। सातवां सवाल, अमीना की आंखों में आंसू क्यों आ गए? उत्तर, अमीना की आंखों में इसलिए आंसू आ गए क्योंकि हामिद ने अपने लिए खिलौने या मिठाई न लेकर उसके लिए चिमटा खरीदा था। हामिद का यह प्यार और सोच देखकर अमीना भावुक हो गई और उसकी आंखों में आंसू आ गए। ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત વાક્ય કોણ કિસે કહેતા હૈ लिखिए। पहलो सवाल, तो यह चिमटा कोई खिलौना है? यह वाक्य महमूद हामिद से कहता है। बीजू, मेरी खंजरी से बदलोगे? यह वाक्य सम्मी हामिद से कहता है। मैंने मोल लिया है, यह वाक्य हामिद अपनी दादी अमीना से कहता है। यह चिमटा कहाँ से लाया? यह वाक्य हामिद की दादी अमीना हामिद से पूछती है। पांचवों, यह चिमटा क्यों लाया बुद्धू? तो यह वाक्य मोहसिन हामिद से कहता है। ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, अपने आपने देखे हुए मेले के बारे में लिखिए। મિત્રો, આ વીડિયો પસંદ આવે તો સરસ મજાની કોમેન્ટ અને લાઇક આપવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. मैंने पिछले साल अपने गांव में लगने वाले दशहरे का मेला देखा। मेला बहुत बड़ा और रंग बिरंगा था। वहाँ तरह तरह की दुकानें लगी थी, खिलौने, मिठाइयाँ, कपड़ों और झूलों की। बच्चे झूलों और झूले वाले झूले झूला, चक्की वाला झूला पर खूब मज़ा कर रहे थे। कुछ लोग मिठाइयाँ और चाट खा रहे थे। वहाँ एक नाटक भी हो रहा था जिसमें राम और रावण का युद्ध दिखाया गया। मेला देखने में बहुत मज़ा आया और वह दिन मेरे लिए यादगार बन गया। ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, इस इकाई में से मुहावरे वाले वाक्य लिखिए। તો જુઓ, उनकी अपनी जेबों में कुबेर का धन भंडार पड़ा था, तो यहाँ कुबेर का धन भंडार। अमीना का दिल कचोट रहा था, तो दिल कचोटना। अल्लाह ही बेड़ा पार लगाए, तो यहाँ बेड़ा पार એ મુહાવરો છે। हामिद के पैरों में जैसे पर लग गए, तो पर लग जाना। नमाज खत्म हो गई, लोग आपस में गले मिल रहे थे, तो गले मिलना। हामिद का दिल बैठ गया, तो यहाँ दिल बैठ जाना। तुम्हारा चिमटा कितना भी जोर लगाए मेरे चिमटे का बाल भी बाका न कर सके, तो यहाँ बाल भी बाका करना। मियाँ भिश्ती नीचे और सुरलोक सिधार गए, तो यहाँ सिरलोक सुरलोक सिधारना। अमीना ने छाती पीट ली, તો અહીંયા છે છાતી પીટ લેના। ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, સમાનાર્થી શબ્દ लिखकर वाक्य में प्रयोग कीजिए।
શીતલ એનું સમાનાર્થી થશે ઠંડા. જોઈએ વાક્ય, ગરમી મેં શીતલ જલ પીને સે બહુત રાહત મિલતી હૈ. પ્રસન્નનું સમાનાર્થી થશે ખુશ. વાક્ય આવશે, પરીક્ષા મેં અચ્છે અંક આને પર વહ બહુત પ્રસન્ન થા. નિગોડીનું થશે અભાગી. ઉસ નિગોડી બિલ્લીને સારા દૂધ ગિરા દિયા. સ્નેહનું થશે પ્રેમ. વાક્ય આવશે, મા કા અપને બચ્ચો કે પ્રતિ સ્નેહ અતુલનીય હોતા હૈ. અંધકારનું થશે અંધેરા. બિજલી જાને કે બાદ ચારો ઓર અંધકાર છા ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નિમ્નલિખિત કહાની કો અપને શબ્દ મેં પૂર્ણ કીજીએ. તો જોઈએ, અહીંયા આપણને જે સરસ મજાની કહાની આપેલી છે તે આપણે પૂર્ણ કરવાની છે. તો કંઈક આપણે આ રીતે કરી શકીએ. એક દિન ચિરાગ અપને મિત્રોં કે સાથ શહર મેં ઘૂમને જાતા હૈ. यहाँ जाकर उसने देखा कि यहाँ तो बड़ी बड़ी इमारतें हैं, ढेर सारी गाड़ियाँ सड़क पर दौड़ रही है। इतनी भीड़ तो उसने पहली बार देखी थी। उसका एक साथी परेश शहर से परिचित था। वह उसे पहले शहर के बाजार में ले गया। वहाँ जाकर चिराग तो आश्चर्यचकित रह गया। बाजार में रंग बिरंगे दुकानें थी और हर दुकान पर अलग अलग तरह का सामान बिक रहा था। उसने कभी इतनी चहल पहल नहीं देखी थी। परेश ने उसे बताया कि यह शहर का सबसे बड़ा बाजार है और यहाँ सब कुछ मिलता है। चिराग ने कुछ देर बाजार में घूमकर उसका आनंद लिया और फिर वे दोनों आगे बढ़ गए। ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, પરિચ્છેદ કો પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા મિત્રો જે પેરેગ્રાફ આપણને આપેલો છે એને ધ્યાનપૂર્વક તમારે વાંચવાનો છે અને સમજવાનો છે. એમની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. પહેલો સવાલ, પોંગલ કા પર્વ કહાં મનાયા જાતા હૈ? તો જવાબ આવશે દક્ષિણ ભારત में. બીજું, પોંગલ પર્વ કે લીએ કૌન સા વિધાન ગલત હૈ? તો જવાબ આવશે ઇસ દિન ચંદ્ર કી અર્ચના કી જાતી હૈ. ત્રીજું, પરિચ્છેદ કા ઉચિત શીર્ષક ચુનિએ. તો અહીંયા જવાબ આવશે પોંગલ કા મહત્વ. સમાનાર્થી શબ્દ કી ગલત જોડ પહેચાનીએ. તો દેવતા અને દાનવ આ વિરુદ્ધાર્થી શબ્દ છે. ત્યાર પછી પાંચમું, ઉત્તર તો દક્ષિણ તો અવસર તો આફત. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, વિલોમ શબ્દ દેખકર ઉનકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. પ્રભાત, તો પ્રભાતનું વિલોમ જે છે તે સંધ્યા થશે અને વાક્ય આ પ્રમાણે આવશે, પ્રભાત કા સમય બહુત સુહાવના હોતા હૈ જબકી સંધ્યા કે સમય આકાશ મેં તારે દિખાઈ દેતે હૈ. શીતલનું સમાનાર્થી થશે ઉષ્ણ અને વાક્ય આવશે, ગરમીઓ મેં ઠંડી હવા શીતલ લગતી હૈ લેકિન રેગિસ્તાન મેં હવા બહુત ઉષ્ણ હોતી હૈ. સંભવનું થશે અસંભવ અને વાક્ય આવશે, કડી મહેનત સે કુછ ભી સંભવ હૈ લેકિન બિના પ્રયાસ કે કુછ અસંભવ લગતા હૈ. નફરતનું થશે પ્યાર અને મોહબ્બત. વાક્ય આવશે, હમેં કિસી સે નફરત નહીં કરની ચાહીએ બલકી સભી સે પ્યાર કરના ચાહીએ. ના સમજનું થશે સમજદાર. વાક્ય આવશે, એક ના સમજ વ્યક્તિ અક્સર ગલતિયાં કરતા હૈ જબકી એક સમજદાર વ્યક્તિ સોચ સમજ સોચ સમજ કર કામ કરતા હૈ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, ऐसा क्यों कहा होगा? તો જોઈએ આપણે પહેલું વાક્ય, किसने बुलाया था इस निगोड़ी ईद को? यह शब्द अमीना कहती है क्योंकि ईद के त्यौहार पर लोग बच्चों को नए नए कपड़े, नए नए खिलौने और मिठाइयाँ देते हैं, लेकिन अमीना के पास हमीद को देने के लिए कुछ भी नहीं था, इसलिए वह कहती है कि इस निगोड़ी ईद को किसने बुलाया होगा। ત્યાર પછી બીજો સવાલ, मानो भातृत्व का एक सूत्र समस्त आत्माओं को एक कड़ी में पिरोए हुए है। તો જોઈએ આપણે આ સરસ મજાનો આ જે વાક્ય છે તેનો અર્થ, ईद की नमाज पढ़ने आए रोजेदारों की एक के पीछे एक पंक्तियाँ लगी हुई है। यहाँ कोई धन और पद नहीं देखता। हजारों सर एक साथ सजदे में झुक जाते हैं, फिर सब एक साथ खड़े हो जाते हैं। मानो भातृत्व का एक सूत्र समस्त आत्माओं को एक कड़ी में पिरोए हुए है। ત્રીજું, सम्मी ने कहा मेरी खंजरी से बदलोगे, दो आने की है। તો જોઈએ એનો उत्तर, हामिद ने जब अपने चिमटे के बारे में कहा कि चिमटे को कंधे पर रखो तो बंदूक बन जाती है, हाथों में रखो तो फ़कीर का चिमटा बन जाता है और कभी कभी मंजीरे का काम भी करता है। यह बातें सुनकर सभी को चिमटा अच्छा लगा और वह हामिद को कहते हैं कि क्या तुम मुझे अपना चिमटा मेरी खंजरी से बदलोगे? ત્યાર પછી ચોથું, उनकी अपनी जेबों में कुबेर का धन भरा हुआ था। તો જોઈએ उत्तर, हामिद के साथ जो बच्चे थे, मोहम्मद, सम्मी, मोहसिन, नूरे, सबके पास दस पैसे से ज़्यादा पैसे थे, इसलिए यहाँ पर लेखक कहना चाहते हैं कि सभी के पास अपनी अपनी जेब में कुबेर का धन भरा हुआ था। મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને મિત્રો, ખાસ વાત એ છે કે હવે આ દરેકે દરેક પીડીએફ અથવા તો પીપીટી તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ દરેકે દરેક પ્રકારની પીપીટી અને પીડીએફ મેળવી શકો છો. અને બીજું, આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન પરથી પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, मेरा प्रिय त्योहार इस विषय पर निबंध लिखिए। तो जो भारत त्योहारों का देश है। भारत में होली, दिवाली, रक्षाबंधन, ईद, जन्माष्टमी आदि कई महापर्व मनाए जाते हैं, परंतु इन सभी में से मुझे दीपावली का त्यौहार बहुत प्रिय है। અને દીપાવલી ત્યોહાર વિશે સરસ મજાનો નિબંધ અહીંયા લખેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. હવે આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ આઠની હિન્દી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, કોમેન્ટ આપવાનું ખાસ ભૂલશો નહીં, લાઇક આપવાનું ભૂલશો નહીં ને તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલ ઉપર તમને તમારા ધોરણ આઠના તમામ વિષયના અને દરેકે દરેક પ્રકારના સોલ્યુશનના વિડીયો ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થતા રહેશે.